નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
મોટી મોલડીની બે હોટેલમાંથી 43,250 લીટર બાયોડીઝલ જપ્ત. ચોટીલા હાઈવે પરની હોટેલમાં પ્રાંત અધિકારીનો દરોડો. બંને હોટલોમાંથી બાયોડીઝલ સહિતનો 70 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. વાંકાનેર અને ચોટીલાના શખ્સ સામે કાર્યવાહી. ચોટીલા હાઈવે પરની હોટલોમાં બાયોડીઝલની હેરાફેરી અને સંગ્રહ થતો હોવાની ફરિયાદ ઉઠતા ચોટીલા પ્રાંત અધિકારીએ તાલુકાના મોટી મોલડી ગામે આવેલી યુપી બિહાર પંજાબી ઢાબા હોટેલ અને યુપી બિહાર દરભંગા હોટેલમાં દરોડો કરી મોટા પ્રમાણમાં બાયોડીઝલનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બંને હોટેલોમાંથી બાયોડીઝલનો સંગ્રહ કરવા બનાવેલ પાંચ ટાંકાઓ, બાયોડીઝલ ભરેલ ટેન્કર સહિત કુલ રૂપિયા 43,250 લીટર બાયોડીઝલ અને ટેન્કર મળી કુલ રૂપિયા 70.70 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બંને હોટેલોમાંથી બાયોડીઝલનો સંગ્રહ બનાવેલ પાંચ ટાંકાઓ, બાયોડીઝલ ભરેલ ટેન્કર સહિત કુલ 43,250 લીટર બાયોડીઝલ અને ટેન્કર મળી કુલ 70 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. બાયોડીઝલનો સંગ્રહ કરવા માટે આવેલ ટાંકાઓ, રસોડાના પ્લેટફોર્મમાં બનાવેલ બે ટાંકા સહિતનું પાકું બાંધકામ પણ જેસીબી મશીન વડે તોડી પાડવામાં આવ્યું હતું. જ્યારે ચોટીલા ડેપ્યુટી કલેક્ટરની ટીમ દ્વારા બાયોડીઝલનો સંગ્રહ અને હેરાફેરી ઝડપી પાડતા અન્ય સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા શખ્સોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.